તારીખ 23/12/2023ને શનિવારના દિવસે શ્રીનાથ પાર્ટી પ્લોટ, નવા નરોડા ખાતે ઉમિયા શિક્ષણ સંકુલ, સરદાર ચોક, કૃષ્ણનગરની જય ઉમિયા પ્રાથમિક શાળા, પિયુરાજ હાયર સેકન્ડરી સ્કૂલ તથા વાઇડ વિઝન ઇંગ્લિશ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો, જેમાં નર્સરી, જુનિયર કેજીથી માંડી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ અવનવા નૃત્યો, સોશિયલ અવેરનેસ, દેશભક્તિ, સ્તુતિ, ગરબા, રાસ જેવા કાર્યક્રમોનું જોરદાર પરફોર્મન્સ બતાવ્યું હતું. કાર્યક્રમમાં વાલી મિત્રો સહિત કુલ 2000 જેટલા દર્શકોએ હાજરી આપી હતી. મહેમાન તરીકે શ્રી ઘનશ્યામભાઈ પટેલ, બિલ્ડર, શ્રી રામ ગ્રુપ, શ્રી ભગુભાઈ પટેલ, જેમ્સ પંપ તથા શ્રી કનુભાઈ પટેલ, પૂર્વ બોર્ડ મેમ્બર હાજર રહ્યા હતા. કાર્યક્રમ માટે શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક મિત્રોએ ખૂબ જહેમત ઉઠાવી હતી તથા વિશેષ રૂપે શાળાના ટ્રસ્ટી મંડળે બાળકોના સર્વાંગી વિકાસ માટે ઉદાર હાથે ખર્ચ ઉઠાવી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. છેલ્લે સંસ્થા વતી ઉપસ્થિત સૌનો આભાર માનવામાં આવ્યો હતો. ઉપસ્થિત સૌએ કાર્યક્રમને ખૂબ બિરદાવ્યો હતો. અનિલ રાવલ, AB Plus News, Ahmedabad.
સર્વાંગી વિકાસ માટે યોજાયેલ વાર્ષિક મહોત્સવને સફળ બનાવવા વાલી મિત્રોનો જે અભૂતપૂર્વ સહકાર મળ્યો છે તે બદલ શાળા પરિવાર તેમનો ખૂબ ખૂબ આભારી છે. વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખી ચાલતી અમારી સંસ્થા બાળકમાં સામાજિક અને જીવનલક્ષી ઉમદા મૂલ્યોનો વિકાસ માટે સતત તત્પર રહે છે. બાળકોની કારકિર્દી ઉજ્જવળ બને અને તે સમાજ અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને તેમાં અમારું ગૌરવ અને આનંદ સમાયેલો છે. આવનારા સમયમાં પણ અમારી સંસ્થા બાળકોના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. આવો જ સહકાર આપ સૌનો મળતો રહે તેવી આશા રાખીએ છીએ. જય હિન્દ.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.